નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Vagad ફોલ્ટને કારણે રવિવારે 4 રિક્ટર સ્કેલનો ભૂકંપ આવતા ગભરાટ ફેલાયો. જુઓ વિગતવાર અહેવાલ. વિનાશકારી ભૂકંપની હજુ 2 દિવસ પહેલા જ 23મી વર્ષીએ લોકોએ ભૂકંપ દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પ્યા હતા. તેવામાં કચ્છમાં રવિવારે સાંજે 4:45 વાગ્યે અનુભવાયેલા 4ની તીવ્રતાના આંચકાએ ક્ષણિકવાર માટે 2001ના વિનાશકારી ભૂકંપની યાદોને માનસપટલ પર લાવી દીધી હતી. કચ્છભરમાં ગભરાટ ફેલાવનારા આ આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી 21 કિલોમીટર કડોલના રણમાં નોંધાયું હતું. એક તબક્કે આ આંચકો 4.7ની તીવ્રતાનો હોવાના સંદેશ વહેતા થયા હતા, પણ સત્તાવાર રીતે 4ની ભચાઉથી ભુજ સુધી આ કંપનીની અસર એટલી તો તીવ્રતમ રીતે અનુભવાઈ કે લોકોએ ભયના માર્યા ઘરની બહાર દોટ મૂકી હતી. અનેક સ્થળે અભેરાઈ પર પડેલા વાસણો નીચે પડી ગયા હતા અને ભયનું લખલખું પ્રસરી ગયું હતું. કચ્છ ઉપરાંત મોરબી જિલ્લામાં પણ આ કંપનની અનુભૂતિ થઈ હતી. કચ્છી માળુઓ રવિવારની રજાનો માહોલ માણી રહ્યા હતા, તેવામાં સાંજે 4:45 વાગ્યે એકાએક ભેદી અવાજ સાથે ધરતી ધણધણી ઉઠી હતી. એ આવ્યો, એ આવ્યોના અવાજ સાથે લોકોએ ઘરની બહાર દોટ મૂકી સોશિયલ મીડિયામાં ભૂકંપ આવ્યાના મેસેજનો મારો ચલાવ્યો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ સેન્ટરના જણાવ્યા અનુસાર 4ની તીવ્રતાનું આ કંપન 14.4 કિલોમીટરની ઊંડાઈએ અનુભવાયું હતું. જિલ્લા મથક ભુજમાં ઘણા લાંબા સમયથી ભૂકંપના આંચકાનો જોરદાર અનુભવ થતાં ભય ફેલાયો હતો. ખાસ કરીને બહુમાળી ઇમારતોમાં રહેતા લોકોએ કંપનની વિશેષ અનુભૂતિ કરી હતી. વાગડ ફોલ્ટમાં આવતા ભચાઉ, કંથકોટ, વામકા, આધોઈ, સામખિયાળી, નેર બંધડી, કડોલ, ચિરઈ સહિતના ગામોમાં કંપનની ભારે અસર અનુભવાઈ હતી. કચ્છ યુનિવર્સિટીના અર્થ એન્ડ એન્વાયરમેન્ટ સાયન્સ વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર ગૌરવ ચૌહાણે કહ્યું કે આ કંપન વાગડ ફોલ્ટમાં જ નોંધાયું છે. આ પ્રકારના આંચકાથી ભૂગર્ભીય ઉર્જા વિસર્જિત થતી હોવાથી મોટા ભૂકંપનું જોખમ ઘટે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.